તો યાત્રાધામ અંબાજી ખાતે મંદિર પર ચડાવવામાં આવતા ધજાજીને લઈ એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી હવે ગુજરાતના ગામડાઓમાં આવેલા માતાજીના મંદિરોના શિખર પર પણ હવે અંબાજીની ધજા લહેરાઈ શકે છે. કારણ કે અંબાજી મંદિરમાં આવતા ભક્તો માતાજીનો સંઘ લઈને અંબાજી આવે છે, ત્યારે ધજાજી પણ અર્પણ કરી મંદિર ખાતે મૂકી જાય છે. જેથી હવે અંબાજી ટ્રસ્ટ દ્વારા સુંદર આયોજન કરી આ ધજા વિનામૂલ્યે અન્ય મંદિરોમાં મોકલી આપવામાં આવશે, જેના માટે કોઈ પણ મંદિરના પૂજારી કે ભક્તો આ ધજાજીને અંબાજી ખાતે ઓર્ડર આપી નોંધાવશે. જ્યારે અંબાજી ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે આ ધ્વજાને અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવશે, જે અન્ય મંદિરો પર પણ આ ધ્વજા લહેરાવી શકાય.
અંબાજી મંદિર ખાતે માતાજીના શિખર ઉપર જે માઈ ભક્તો દ્વારા ધજા ચડાવવામાં આવે છે, એ ધજાઓ શ્રદ્ધાપૂર્વક માતાજીને ચડાવવામાં આવે છે. એ ધજાઓ આપણે એક એવું વિચારી રહ્યા છીએ કે એ ધજાઓ ગુજરાતના ગામડાઓ ગામડાઓ સુધી પ્રસાદી રૂપે પહોંચે, એટલે કોઈ જે ગામમાં શક્તિ મંદિરમાં અંબાજી માતાનું મંદિર હોય કે બીજા કોઈ માતાજીનું મંદિર હોય, ત્યાં ધજાની જરૂર હોય અને એ ટ્રસ્ટ કે ગામવાળા મંદિરનો સંપર્ક કરશે તો ધજા અમે અહીંથી વિનામૂલ્યે એ સ્થળે મોકલી આપશું. તો આ એક માતાજીનું પ્રસાદી રૂપે ગામમાં અમારી ધજા જાય, મંદિરની ધજા જાય એવું અમે ઈચ્છીએ છીએ.